તો આમ આદમી પાર્ટી ધારાસભ્ય ચૈતર વસાવા અંતે જેલમુક્ત થયા. ચૈતર વસાવા ડભોઈ પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત થયું. નાદોદી ભાગોળ ખાતે ચૈતર વસાવાનું સ્વાગત થયું હતું. શરતી જામીનને લઈ ચૈતર વસાવાએ નિવેદન આપ્યું કે મત વિસ્તારમાં જવા મનાઈ હુકુમને લઈ અમે રજૂઆત કરીશું. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ પોતાનો પક્ષ રાખીશું. ભાજપ પોલીસનો ઉપયોગ કરી ખોટી રીતે હેરાન કરે છે. ડેડિયાપાડામાં નવા તાલુકાને લઈ ચૈતર વસાવાએ કહ્યું કે નવા વિસ્તારમાંથી પણ મને 41,000ની લીડ મળી, લોકોનો પ્રેમ યથાવત રહેશે.
નામદાર હાઈકોર્ટે મને શરતી જામીન આપ્યા છે કે એક વર્ષ સુધી પોતાના વિસ્તારમાં નહીં જવાનું. ત્યારે ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, મારું ગામ છે. ત્યારે આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં અમારો પક્ષ મૂકીશું. અમે નહીં જઈશું તો અમારો લોકોનો વિકાસ કઈ રીતના થશે? એટલે આ તો આ લોકોએ ખોટા એફિડેવિટો રજૂ કર્યા અને જે પ્રકારે હું મનરેગા ઉજાગર કૌભાંડો ઉજાગર કરું છું, જે પ્રકારે ટેટટાટ પાસ ઉમેદવારોની વાત સરકારમાં મૂકું છું, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ સરકારમાં કરું છું, એવા ઘણા મુદ્દા ઉઠાવું છું વિદ્યાર્થીઓના, ખેડૂતોના, મહિલાઓના. એટલે આ ભાજપની સરકારે ગમે તે પ્રકારે આને દબાવી દેવા માટે મને આ પ્રકારના ખોટા કેસો કરે છે. ત્યારે હું આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે, ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે, નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ મને મારી સાથે ન્યાય કરશે, સત્યનો વિજય થશે એ મને પૂરી આશા અને ભરોસો છે.